નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારે એક નવા વિડીયોમાં. મિત્રો, પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. સત્યવતીએ વ્યાસનું સ્મરણ કર્યું. હે મુનિવરો, વંશ પરંપરાને ચાલુ રાખવા માટે સત્યવતીએ પોતાના મોટા પુત્ર વ્યાસજીના વચનો યાદ આવ્યા કે હે માતા, તમને મારી જ્યારે પણ જરૂર પડે ત્યારે મારું સ્મરણ કરજો, હું આવી પહોંચીશ. આ વાત યાદ આવતા જ મોટા પુત્ર વ્યાસજીનું સ્મરણ કર્યું. તુરત જ વ્યાસ ભગવાન માતા પાસે આવી પહોંચ્યા. એટલે સત્યવતીએ વ્યાસજીને કહ્યું, હે પુત્ર, વિચિત્ર વીર્યના અવસાનથી વંશ પરંપરા અટકી ગઈ એટલે મેં તમને બોલાવ્યા. વ્યાસજી, તમે હવે વિચિત્ર વીર્યના ક્ષેત્રમાં પુત્ર ઉત્પન્ન કરો. માતાના વચનોની આજ્ઞા સમજીને વ્યાસજી સંમત થયા. તે સમયે અંબિકા ઋતુકાળ સ્નાન નિવૃત્ત થયા હતા. વ્યાસજીએ પોતાના માનસ સંયોગથી અંબિકાને પુત્ર જન્મ્યો, પરંતુ તે નેત્રહીન હતો. આથી સત્યવતી અત્યંત દુઃખી થયા. એટલે સત્યવતીએ પોતાની બીજી વહુને પુત્ર ઉત્પન્ન કરવા કહ્યું. ત્યારે વ્યાસજીના માનસ સંયોગથી અંબાલિકાએ પુત્રને જન્મ આપ્યો. એ પુત્ર પણ પાંડુ રોગોનો વ્યાધિ થયો એટલે એનું નામ પાંડુ પડ્યું. આથી એક વર્ષનું અંતર રાખી સત્યવતી વ્યાસનું સ્મરણ કર્યું અને અંબાલિકાને કહ્યું, તું હજી એક પુત્રને ઉત્પન્ન કર. ત્યારે રાત્રિના અંધકારમાં અંબાલિકા વ્યાસ પાસે ગયા નહીં અને પોતાની દાસીને વ્યાસ પાસે મોકલી આપી. આથી દાસીને પુત્ર થયો. તે એ જ વ્યાસજી, એ જ વિદુરજી અંધ પુત્રનું નામ થયું. ધૃતરાષ્ટ્ર નાના પુત્રનું નામ થયું. પાંડુ તથા દાસી પુત્ર વિદુરજી. આ પ્રમાણે વ્યાસજીએ શાંતનુ વંશ પરંપરાની રક્ષા કરી. હે મુનિજનો, અયાતી વંશની સાથે સંબંધ રાખતી આ તમામ કથા મેં તમને સંભળાવી દીધી છે. આ સાથે શ્રીમદ દેવી ભાગવતનો પહેલો સ્કંદ સમાપ્ત થયો. જય શ્રી કૃષ્ણ.